અને આને છે ને ભાઈ દોઢી હોંડિયા કહેવામાં આવે અને લાલ પટ્ટો ન કહેવાય, દોઢી હોંડિયા કહેવાય. જો આવો મસ્ત હે. કેવું શાક બન્યું?
બહુ તીખું થઈ ગયું આજે. નવું મરચું બની ગયું ને એટલે.
તો ભાઈ આ મસ્ત મજાની કઈ ઘટી નહીં એવી. અને આજમાં છે ને આખી પાપલેટ રાખવાની છે કુરજીભાઈ?
હા, આખી જ રાખવાની ને આપણે રિપેર.
આપણે શાક ચડી ગયું તો આખી પાપલેટ જ રહી, બોલો ભેંગીની. એ બધાને જય માતા, જય દ્વારકાધીશ. અત્યારે છે ને ભાઈ આપણે દરિયામાં છે મસ્ત મજાના, અને અત્યારે છે ને ભાઈ બપોરનો સમય થઈ ગયો છે, એટલે ગુડ આફ્ટરનૂન બધાને. અને ભાઈ અત્યારે છે ને ભૂખ પણ ગજબ લાગી ગઈ છે અને આપણે છે ને મસ્ત મજાનું પાપલેટનું શાક બનાવવું છે. ભાઈ તમે દરિયાની અંદર કઈ રીતે પાપલેટનું શાક બનાવીએ, તમને ફૂલ વીડિયો જોવાની મજા આવશે, તો ખાસ કરીને બધા વિડીયોમાં બન્યા રહેજો. અને ચેનલમાં પહેલે વખત આવીને તો ભાઈ સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે તમને છે ને મચ્છીના વીડિયો મળ્યા કરે અમારી ચેનલમાં. તો અમે કઈ રીતે પાપલેટનું શાક બનાવી તમને બતાવી. ચાલો તો ફેમિલી આજમાં બનાવવાનું છે જો આપણે આ પાપલેટની રેસીપી, એ પણ દરિયાની અંદર. કા ગુરજીભાઈ?
હા, નીકળી પાપલેટ ને બનાવી ભેગા હોંડિયા નાખવાના છે.
તો ભાઈ થોડા ખોંડીએ નાખશું આપણે. અને આમ જો પાપલેટ છે મસ્ત મજાની, તો આને કઈ રીતે રિપેર કરે હું તમને બતાવું. ભાઈ અમારે કુરજીભાઈ રિપેર કરવાના છે, તો ચાલો ફટાફટ આપણે કુરજીભાઈ રિપેર કરવાનો. જો મસ્ત મજાની રિપેર કરીએ આપણે. તો ફેમિલી જો તમે સૌથી પહેલાં તો છે ને પાપલેટને ભાઈ આપણે ભીંગવાની છે. બે બાજુ ને ભાઈ જરી જેવા ભીંગડા આવે, તો એ મસ્ત મજાના પહેલાં ભીંગડા ભીંગવા પડે. જો આવી રીતે સાકુઈ સાકુઈ ભીંગાય છે ભાઈ. કેમ પણ જો
બે પાપલેટ મોકલાવું માર કલેદા.
તો ભાઈ પાપલેટ ખાવી હોય ને તો તમારે દરિયામાં આવવું પડે. કા કુરજીભાઈ?
હા, કોમેન્ટ કરજો તો અમે તમારા હાટુ પાર્સલ મોકલાઈશું.
હા, એમ તો ભાઈ જો કુરજીભાઈ કેવી રીતે પાપલેટ કાપે તમે ધ્યાન રાખજો ભાઈ. તો મસ્ત મજાની આ રીતે પાપલેટ કાપવાની આપણે. ક્યાં પણ જો ભાઈ, જો જો આ રીતે કાપી નાખવાનું. પછી આની પૂંછડી કાપવાની ભાઈ. શું કેવું કુરજીભાઈ?
હા હો.
અને આમ જો ભાઈ સારો કાઢવા માટે આપણે છે ને આ રીતે કાપવાનું અંદરથી મસ્ત. કેમ પણ જો આ રીતે કપાઈ ગયું. જો સારો કેમ કાઢો કુરજીભાઈ, કેવો સારો હોય બતાવો તો. તો ભાઈ આમ જો આ રીતનો ખાલી એટલો જ સારો હોય આમાં.
આવડી હતો એને એટલો સારું નીકળ્યું. પછી આને ધોઈ નાખવાની છે આપણે.
જો મસ્ત મજાની પાપલેટ ધોઈ રહી છે. તો ચાલો ફેમિલી, ઘણી બધી પાપલેટ છે, આ રીતે રિપેર કરી નાખીને આપણે બે મસ્ત રિપેર કરી નાખીએ. આ રીતે કરીએ ચાલો. કેમ પણ તો આમ જો ફેમિલી, આ મસ્ત મજાના એને હોંડિયા છે અને આને છે ને ભાઈ દોઢી હોંડિયા કહેવામાં આવે અને લાલ પટ્ટો ન કહેવાય, દોઢી હોંડિયા કહેવાય. જો આવો મસ્ત છે. અને ચાલો આપણે પાપલેટનું કામ કેટલે પગ્યું બતાવું. કુરજીભાઈ કેટલે પગ્યું પાપલેટનું કામ?
પાપલેટ રિપેર થઈ ગઈ ને હવે આપણે કલાને નાસ્તો કરી દઈએ.
તો ભાઈ આમ જો અહીં બતકું છે મસ્ત મજાની, એને છે ને કલાક કહેવામાં આવે. તો થોડો ઘણો એને પણ નાસ્તો કરાવી દઈએ ને.
એલા
કેમ પણ આમ જો અહીં બહુ ભૂખ્યું છે ભાઈ.
બહુ ભૂખી થઈ ગઈ છે.
આમ જો કેમ ખાય.
આ રીતે ખાય છે. અને ચાલો પાપલેટ કઈ રીતે રિપેર કરી બતાવે કુર્તીભાઈ. તો ભાઈ જો આ રીતની પાપલેટ રિપેર થયેલી છે, મસ્ત મજાની, કઈ ઘટે નહીં એવી. અને આજમાં છે ને આખી પાપલેટ રાખવાની છે કુરજીભાઈ?
હા, આખી જ રાખવાનું ને, આપણે રિપેર જ એમ કરી દેવાની.
હા, અહીંયા ભાઈ જો આખી પાપલેટ છે ને તો એ સારો નીકળી ગયેલો છે અને બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. અને જો પાપલેટ પણ ભાઈ આ રીતની રિપેર થઈ ગઈ, કેવી કોમેન્ટ કરીને કહેજો જરૂર. તો હવે છે ને અમે મસ્ત મજાનું પેલા હે ને હવે આનું શું કરવાનું, શાક જ બનાવવાનું ને. હાલો તો ફેમિલી અમારા કુરજીભાઈ તો ટમેટા કાપે છે અને હવે આપણે મસ્ત મજાનું છે ને તેલ નાખવાનું છે હમણાં તપેલામાં. તો જો ભાઈ ફાઇનલી તેલ નામી દીધું છે. હવે છે ને આપણે મસ્ત મજાના ટમેટા નાખવાના છે ભાઈ. તો ચાલો ફેમિલી હવે છે ને આપણે ભાઈ ટમેટા નાખી દઈએ. કેમ પણ જો કાંઈ ઘટે? કાંઈ ન ઘટે બોલો. તો હવે છે ને આપણે ટમેટા પકાવવાના છે ભાઈ. તો ફેમિલી મસ્ત મજાના છે ને ટમેટા પાકી ગયા પછી નાખવાના છે આપણે ભાઈ મોંઢિયા.
ઝીંગા.
જો આ રીતના છે. હવે છે ને આને પણ આપણે તેલમાં ફ્રાય કરી નાખવાના છે. તો કેમ પણ થાય ને હવે. તો મસ્ત મસ્ત ભાઈ ફ્રાય થાય છે. ચાલો આપણે ફ્રાય કરી નાખીએ ને. તો જો ભાઈ પછી આપણે થોડુંક એવું પાણી નાખવાનું છે મસ્ત મજાનું.
ના ના, ગરમ રે.
અને જો કેવી રીતે પાકે.
એવું છે.
અને હવે નાખવાનું છે ભાઈ આપણે હળદર. હળદર નહીં નાખવાની, શું નાખવાની?
ના ના.
મરચું હળદર બે.
પેલા મરચું નાખશું ભાઈ અને પછી નાખવાનું છે હળદર.
હા,
તો મરચું નખાઈ ગયું છે, 2 ચમચી નાખ્યું.
ભેગું થાય ભેગું.
હા,
અને આમ જો ભાઈ પછી આપણે છે ને ભાઈ નાખી
અમારે હુકવવા થાય.
બાજરી બાજરી.
હળદર.
મેનલી માછલી માછલી.
આમ પણ જો તો ફેમિલી આમ જો પછી મસ્ત મજાની ગ્રેવી પાકી ગઈ છે. અને પછી ભાઈ નાખવાનું છે આપણે પાપલેટ પીસ.
તો
જો મસ્ત મજાની પાપલેટ પીસ નાખી દઈ
હારો હાલો, જમી જવું તો આવો.
આખો જામ થઈ ગયો કેમ પૂછતો? આખો જામ થઈ ગયો કે કલ્લો?
કેમ પણ. અને આમ જો ભાઈ મસ્ત મજાનું પાકે છે કેમ પણ.
તમારું પાસે
તો આપણે બધું ને ભાઈ મિક્સ કરી દઈએ. કેમ તો ભાઈ આ રીતે પાકવા દેવાનું છે હવે ઘડીક વાર. પછી નાખશું ભાઈ આપણે પાણી અને નિમક તો આપણે બાકી જ રહી ગયું. જો નિમક નાખે છે, મસ્ત મજાનું નિમક નાખાઈ ગયું છે કેમ પણ. હવે નાખી દે ભાઈ આપણે પાણી. દો અહીં નાખવું તો એમ જો એમ પણ નાખવું તો ને ફેમિલી.
જો ભાઈ, પાણી નખાઈ ગયું છે અને હવે આપણે આને પાકવા દઈએ. ચાલો તો ફેમિલી, આમ જો તમે, આપણું મસ્ત મજાનું શાક બની ગયું આ રીતનું, કંઈક ઘટે નહીં એવું. અને આપણે બધે મસાલો પણ નાખી દીધો છે. તો આમ જો ભાઈ, આપણે જો આખી પાપલેટ રાખીને આપણે શાક સડી ગયું તો આખી પાપલેટ જ રહી, બોલો, ભાંગી નહીં. કેમ પણ આપણે શાક શેડ્યું આવી રીતે તમે પણ શેડવજો. તો મસ્ત મજાના છે ને ભાઈ, આપણે ભાણા કરી લઈએ અને પછી છે ને બધા જમી લઈએ. કેમ પણ ભાઈ જો, અને આમ જો ભાઈ, કેવું મસ્ત શાક બનેલું, કઈ ઘટે નહીં એવું.
લેવું એ કાંઈક છે આમાં છે આમાં.
જોરદાર બને, આપણે ગમે ઈ હાલે. અને જો કઈ ઘટે નહીં હોય.
હાલે ને આમાં નાખો.
અને અમારો કોળી ભાઈ તો રોટલો લઈને બેસી જાય, ભૂખ લાગી ને ગજબ.
ભૂખ તો લાગે તેને લઈ.
અમારો ઓલા ભાઈ તો ખાવા વહી ગયા છે ને.
નવા ખલાસી લઈ આપણે.
હા, એમ.
સામે તારું.
કેમ પણ જો ભાઈ, તો મસ્ત મજાનું હોય આપણું ભાણું થઈ ગયું છે. ચાલો ફેમિલી, બધા જમવા, અમે જમી લઈએ હવે. હા તો ભાઈ, આમ જો આપણે આવું કંઈક શાક બન્યું, આપણે તો નથી કરતું, મારું કોઈ ટેસ્ટ કર્યું, પૂછી કેવું શાક બન્યું?
બહુ તીખું થઈ ગયું આજે. નવું મરચું બની ગયું ને એટલે.
તો ભાઈ આજે છે મેં મરચું નવું મગાવ્યું હું, તો મરચું બદલાઈ ગયું ને એમાં ભાઈ તીખું થઈ ગયું છે. કોલી ભાઈ, કેવું છું?
મને લાગતું દીકરું.
તીખું નહીં લાગતું ભાઈ. આવલો આપણે ટેસ્ટ કરી લઈ, ખાઈને પછી મળી. હાલો ચાલો જમવા તમે પણ બધા. અમે તો જો બધા આવી રીતે જમવા બેસી ગયા છીએ પણ. હાલ ફેમિલી, અમે છે ને મસ્ત મજાનું ભાઈ જમી લીધું હોય અને ભાઈ તડકો પણ તૈયાર ગજબ થઈ ગયો છે. અને ભાઈ અત્યારે છે ને ફેમિલી, આપણે બેઠા છીએ, પોરો ખાઈ છીએ. જ્યારે વેળ બેઠી થાય ને ત્યારે અમારે જવાનું છે વાઘું પણ માટે, એ તો તમને નહીં બતાવું. અને ભાઈ શું કહેવાય ખબર છે, શાક બહુ તીખું થઈ ગયું અને બીનું મસ્ત પણ તીખું થઈ ગયું, પણ કાંઈ વાંધો નહીં, જમી લીધા છે મસ્ત મજાના. અને વિડીયો પણ થોડોક એવો નાનો બીનો છે, પણ કાંઈ વાંધો નહીં, નેક્સ્ટ વિડીયો આવશે મોટો આવશે. અને શેનો બનાવો કમેન્ટ કરજો ભાઈ. મળશો એક નવા વિડીયો, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય.